દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ગઈકાલ રાત્રે ધરપકડ કરવામાં આવી છે. ગુરુવારે 2 કલાકની પૂછપરછ બાદ ઈડીએ તેમની ધરપકડ કરી હતી અને દિલ્હીના કથિત દારૂ કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં સીએમ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે અહીં સવાલ થાય કે શું કેજરીવાલ રાજીનામું આપશે કે પછી જેલમાંથી જ સરકાર ચલાવશે? નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ઈડીએ દિલ્હી લીકર પોલિસી કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી છે. ઈડીની ટીમે 10મીએ સમન્સ અને સર્ચ વોરંટ સાથે ગુરુવાર સાંજે 7 વાગે કેજરીવાલના ઘરે પહોંચ્યા હતા અને તપાસ એજન્સીએ 2 કલાક સુધી પૂછપરછ કર્યા બાદ રાત્રે 9 વાગે આ કાર્યવાહી કરી હતી. આ કેસમાં પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયા 13 મહિનાથી જેલમાં છે અને આપ નેતા સંજયસિંહ 6 મહિનાથી જેલમાં છે. કેજરીવાલ ધરપકડ કરાયેલા પ્રથમ સિટિંગ સીએમ છે. આ પહેલા ઝારખંડના પૂર્વ સીએમ હેમંત સોરેનને ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. જોકે સોરેને રાજભવન જઈને ઈડીની કસ્ટડીમાં રાજીનામું આપ્યું હતું. સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડને આમ આદમી પાર્ટીએ રાજકીય કાવતરું ગણાવ્યું છે. તમામ વિરોધી પક્ષોએ પણ આને ખોટું ગણાવ્યું છે. જો કે દિલ્હી સરકારના મંત્રી આતિશીએ કહ્યું કે અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી હતા, છે અને રહેશે. દિલ્હીના મંત્રી આતિશીએ કહ્યું કે અમે આ પહેલાં પણ કહી ચૂક્યા છે કે જો જરૂર પડશે તો કેજરીવાલ જેલમાંથી પણ સરકાર ચલાવશે. તેઓ જેલમાં સરકાર ચલાવી શકે છે અને કોઈ નિયમ તેમને આ કરતા રોકી શકતા નથી. તેમને દોષિત ઠેરવવામાં આવ્યા નથી, તેથી તેઓ દિલ્હીના મુખ્યમંત્રી રહેશે. અગાઉ ગયા વર્ષે નવેમ્બરમાં જ્યારે ઈડીએ કેજરીવાલને પહેલું સમન્સ જારી કર્યું હતું, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ તેમની ધરપકડની આશંકા વ્યક્ત કરી હતી. તે સમયે પણ પાર્ટીના નેતાઓએ કહ્યું હતું કે કેજરીવાલ જેલમાંથી જ સરકાર ચલાવશે. આ પહેલા ગુરુવારે બપોરે 2:30 વાગ્યે હાઈકોર્ટે દિલ્હીના સીએમની ધરપકડ પર રોક લગાવવાની અરજી ફગાવી દીધી હતી. કેજરીવાલે કોર્ટ પાસે ખાતરી માંગી હતી કે જો તેઓ પૂછપરછ માટે ઈડી પાસે જશે તો તેમની ધરપકડ કરવામાં આવશે નહીં. જોકે કોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે કેજરીવાલ ઈડી સમક્ષ હાજર થવું પડશે અને તેમની ધરપકડ પર કોઈ સ્ટે નથી. અગાઉ ઈડીએ 17 માર્ચે કેજરીવાલને નવમું સમન્સ મોકલ્યું હતું. કેજરીવાલે 19 માર્ચે સમન્સ સામે હાઈકોર્ટ પર પહોંચ્યા હતા અને તેમની અરજી પર 20 માર્ચે સુનાવણી થઈ હતી. લીકર પોલિસી કેસમાં કેજરીવાલને 27 ફેબ્રુઆરી, 26 ફેબ્રુઆરી, 22 ફેબ્રુઆરી, 2 ફેબ્રુઆરી, 17 જાન્યુઆરી અને આ વર્ષે 3 જાન્યુઆરી અને 2023માં 31 ડિસેમ્બર અને 2 નવેમ્બરે સમન્સ મોકલવામાં આવ્યા હતા. જો કે તે એક પણ વાર પૂછપરછ માટે ગયા ન હતા. દિલ્હીના સ્પીકર રામનિવાસ ગોયલે કહ્યું કે જો ઈડી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરે તો પણ તેઓ મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું નહીં આપે. દિલ્હીના તમામ ધારાસભ્ય, પંજાબના ધારાસભ્ય અને રાજ્યસભાના સાંસદોએ નિર્ણય લીધો છે કે કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી રહેશે અને તેઓ જેલમાંથી સરકાર ચલાવશે.
મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ પછી આમ આદમી પાર્ટીની લીગલ ટીમ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી છે અને આમ આદમી પાર્ટીએ હાઈકોર્ટના નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો છે. આમ આદમી પાર્ટીના નેતા આતિશીએ જણાવ્યું હતું કે તેમણે ઈડી દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ અને રદ કરવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી છે અને મોડી રાત્રે તેમણે સુપ્રીમ કોર્ટને તત્કાલ સુનાવણીની માંગ પણ કરી છે, જેને લઈને શુક્રવારે સુપ્રીમ કોર્ટ આ મામલે સુનાવણી કરી શકે છે. બીજી તરફ રાહુલ ગાંધી કેજરીવાલના પરિવારને મળવા જશે તેવા અહેવાલો પણ મળી રહ્યા છે. ત્યારે આ જ પ્રકારના રાજકીય સમાચારો અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.